વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય Swaminarayan. Happy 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 Sunday, Sunday for satsang, Sunday for આધ્યાત્મિકતા, સન્ડે ફોર સ્વામી બાપા. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી અને મહાન સંતો અને શાસ્ત્રો સાધક માત્રને એવી શીખ આપે છે, એવી દિશા બતાવે છે, એવું અંતર્દ્રષ્ટિ કરાવે છે કે સાધકના જીવનની અંદર જ્ઞાનની ગંગા વહેતી રહે, ભક્તિની ગંગા વહેતી રહે, સાધક પોતે ધર્મના રાહ ઉપર ચાલતો રહે અને સાધકના જીવનની અંદર વૈરાગ્ય વીંટળાઈ જાય, ભગવાન પુરુષોત્તમ નારાયણની સાથે અનન્ય પ્રીતિ અને ભક્તિ જાગે. એટલા માટે પોતાનો ઉપદેશ દ્વારા, કીર્તનો દ્વારા, ભજનો દ્વારા, પ્રવચનો દ્વારા, પારાયણ દ્વારા, આખ્યાનો દ્વારા જાણપણું આપતા આવ્યા છે. આજે આપણે ચોસઠ પદીના વીસમા પદની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. જરૂર જાવું છે જાણજો રે પ્રભુજીની પાસ, એવી દેશીએમાં આણજો રે. વણ કરે તપાસ જાણો જગ મોટાઈ જૂઠ છે રે. તેની તજો તાણ એને ઈચ્છે તે હૈયા ફૂટ છે રે.
ન ઈચ્છે સુજાણ મેલો લાભ આ લોક સુખનો રે. પ્રીત કરો પરલોક એ તો મતો છે મૂરખનો રે. ખોટો હરખ શોક કરુડા સંતની રીતડી રે. જાણો જુદી જન જેને પ્રભુ સાથે પ્રીતડી રે. તે વિચારો મન માથે કલંકને મરશું રે. એ તો છે અકાજ તે તો નિષ્કુળાનંદ નરસું રે. જોઈ રીજે નહીં રાજ. જરૂર જાવું છે જાણજો રે પ્રભુની પાસ. સંત હોય કે હરિભક્ત હોય કે સાધક હોય કે મુમુક્ષુ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એ કોઈ પણ પ્રકારની નાની મોટી આધ્યાત્મિક ક્રિયા કરતા હોય, એની અંદર અનુસંધાન નિશાન એ પ્રકારનું રાખવાનું કહ્યું. જરૂર જાવું છે જાણજો રે પ્રભુજીની પાસ. ભગવાનની પાસે જવું છે, અક્ષરધામના અધિકારી થવું છે, ભગવાન પુરુષોત્તમ નારાયણના ચરણ કમળના સેવક બનવું છે, એમની સેવા કરવી છે, ભક્તિને ભજન કરવા છે, એમના લોકમાં જવું છે. તો એના માટેની તમારી તૈયારી કઈ પ્રકારની હોવી જોઈએ, તમારી પાત્રતા કઈ પ્રકારની હોવી જોઈએ, તમારી આધ્યાત્મિકતા કઈ પ્રકારની હોવી જોઈએ, સમજણ અને નિષ્ઠા કઈ પ્રકારના હોવા જોઈએ, એનું જાણપણું નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં આપે છે. જરૂર જાવું છે રે જાણજો રે પ્રભુજીની પાસ. મૂળાક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની એક જ વાક્યની અંદર શાસ્ત્ર માત્રનો સાર અને સાધના માત્રનો ધ્યેય બતાવ્યો કે આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા માટે થયો છે, અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમમાં જોડાવું. અક્ષરરૂપ થયા સિવાય પુરુષોત્તમની સેવાનો અધિકાર પ્રાપ્ત થતો નથી. ઘણી વખત ઊંડાણપૂર્વક વિચાર કરવામાં આવે તો આપણી લગભગ નવ્વાણું ટકા આધ્યાત્મિક ક્રિયાઓ યંત્રવત થતી હોય છે, જેમાં ભાવ નથી ભળ્યો હોતો, મન નથી ભળ્યું હોતું, અને જેની અંદર આપણને ભગવાનનું અનુસંધાન નથી, આપણું નિશાનની સામે નજર નથી, ધ્યેયની સામે દ્રષ્ટિ નથી. બસ તિલક ચાંદલો કરવાનો એટલે કરવાનો.
સવારના પૂજા કરવાની એટલે કરવાની, એકાદશીનું વ્રત કરવાનું એટલે કરવાનું, રવિવારની સભામાં જવાનું એટલે જવાનું જ, દાન ધર્માદો દસમો વીસમો ભાગ કાઢીને ભગવાનને અર્પણ કરવાનો કરવાનો. આવી ઘણી પ્રકારની નાની મોટી આધ્યાત્મિક ક્રિયા આપણે કરીએ છીએ, પણ એ ક્રિયાના પેટાળની અંદર આપણને અનુસંધાન નથી હોતું કે આપણે ભગવાનને રાજી કરવા માટે કરીએ છીએ, આપણા પોતાના આત્માના કલ્યાણના માટે કરીએ છીએ, ભગવાનની પાસે જવું છે, ભગવાનના ધામના અધિકારી થવું છે. એ નિશાન આપણી નજરની સામે નથી. આપણે દોડીએ છીએ, ખૂબ દોડીએ, ખૂબ દોડીએ, ખૂબ દોડીએ, પણ કઈ દિશામાં દોડવાનું છે એનું આપણને અનુસંધાન નથી હોતું. ક્રિયારૂપ બની જઈએ છીએ, યંત્રવત ક્રિયા થાય છે, યંત્રવત ભક્તિ થાય છે, યંત્રવત માળા કરીએ છીએ અને યંત્રવત પ્રદક્ષિણા કરીએ છીએ. આપણે મન્નત રાખી હોય માનતા કે અમારું આટલું કાર્ય પૂરું થાય, સંકલ્પ પૂરો થાય તો ગોંડલ અક્ષરદેરીમાં એક હજાર પ્રદક્ષિણા કરવી, અને આપણે કરીએ પણ છીએ. અને પ્રદક્ષિણા કરતી વખતે એટલું બધું સ્પીડમાં ચાલીએ, દોડીએ, જલ્દી ફરીએ, કાઉન્ટિંગ કરીએ, સારું છે. દુનિયા આખીની અંદર ગમે ત્યાં ભટકે એના કરતા મૂળક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીના સમાધિ સ્થાનની અંદર સંકલ્પ સાથે પ્રદક્ષિણા કરે, બહુ સારું છે. પરંતુ તમે ક્યાં પ્રદક્ષિણા કરો છો, એ સ્થાનનો શું મહિમા છે, કયા ભાવથી કરો છો, કયા હેતુથી કરો છો, કેટલા ઉત્સાહ અને ઉમંગ સાથે કરો છો, કેટલા મહિમા સાથે કરો છો, એ અતિ અગત્યનું છે. કેટલી પ્રદક્ષિણા કરી એની કોઈ મહત્તા નથી, પણ કેવા ભાવથી, કેવા અનુસંધાન સાથે, કેવા મહિમા સાથે, કેટલા ઉત્સાહ સાથે, કેટલી શ્રદ્ધા સાથે તમે ફરો છો એની મહત્તા છે. હંમેશના માટે જાણપણું આપણે એ રાખવાનું છે કે આપણે અક્ષરધામમાં જવું છે એવો એક સંકલ્પ રાખવો. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, ઘણી બધી વાતોની અંદર આપણને સ્વામીએ ટકોર કરી છે, જાણપણું આપ્યું છે કે જ્યાંથી આપણે અચાનક ઉચાળા ભરવાના છે ત્યાં આપણે પાતાળે પાયા નાખવા નાખીએ છીએ અને જ્યાં જઈને આપણે એક દિવસ સ્થિર થઈને રહેવાનું છે એના માટે કોઈ ઉદ્યમ નથી કરતો, એનો વિચાર જ નથી આવતો.
જાણો જગ મોટાએ જૂઠ છે રે, તેની તજો તાણ, એને ઈચ્છે તે હૈયા ફૂટ છે રે, ન ઈચ્છે સુજાણ. આ દુનિયાની જે મોટાઈ, મહત્તા, સત્તા એ બધી જૂઠ છે, ખોટી છે. આ પ્રપંચી દુનિયા છે, એની અંદર તમે ગમે તેટલી સત્તા મેળવી, ગમે તેટલો મોભો મેળવ્યો, ગમે તેટલું માનપાન મેળવ્યું, એ ખોટી બાબત છે. એની અંદર કોઈ લાભ નથી થવાનો. એ દુનિયાની મોટપ મેળવવા કરતા ભગવાનની આગળ આપણે દાસ ભાવે સેવા કરીએ, ભક્તિ કરીએ, સત્સંગ કરીએ, એ મોટપ મોટા મોટી મોટપ છે. ભગવાન અને સંત રાજી થાય એ આપણા માટે મોટા મોટી મોટપ અને નોબેલ પ્રાઇઝ. ઘણા બધા બુદ્ધિશાળી લોકોએ, વિદ્વાનોએ, સારા સારા લોકોએ પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામીજી, આપે આટલા આટલા મંદિરોનું નિર્માણ કર્યું, આટલા સંતો કર્યા, આટલું ભવ્ય કાર્ય કર્યું છે, આપને નોબેલ પ્રાઇઝ મળવું જોઈએ. ત્યારે શાસ્ત્રીજી મહારાજની વાત કરતા પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે અમને શાસ્ત્રીજી મહારાજ મળ્યા, એમનો રાજીપો મળ્યો, એ નોબેલ પ્રાઇઝ કરતા હજાર ગણું વધારે મોટું પ્રાઇઝ છે. એમની નજર એકદમ ક્લિયર કટ છે. આવા શબ્દો દ્વારા, આપના આવા વચનો દ્વારા આપણને શિખામણ આપે છે, પ્રેરણા આપે છે કે આપણી નજર પણ આ જ પ્રકારની સાધના માર્ગમાં હોવી જોઈએ કે ભગવાનને સંત રાજી થાય. એના માટે આપણી માળા, પૂજા, આપણને કોઠારી પદ મળે, પૂજારી પદ મળે, ટ્રસ્ટી પદ મળે, નિર્દેશક અને સંચાલક પદ મળે, સારું છે, વ્યવસ્થા માટે કરવું જોઈએ અને ના નથી આપતા હોય તો સ્વીકારી પણ લેવું જોઈએ, એની ના નથી. પણ એમાં આપણું શ્રીપતિમ ન થવું જોઈએ, ત્યાં આપણું પૂર્ણ વિરામ ન થવું જોઈએ. એ સત્તા મળ્યા પછી પણ સેવક ભાવે, દાસ ભાવે, નમ્ર ભાવે, નિષ્કામ ભાવે કેવળ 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 ભગવાન અને સંતને રાજી કરવા માટે એ સેવા કરવામાં આવે અને નિશાન સામો નજર રાખવામાં આવે, એ અતિ અગત્યનું છે. પ્રમુખ સ્વામી મહારાજ જીવનના છેલ્લા શ્વાસ સુધી સંસ્થાના પ્રમુખ તરીકે રહ્યા, પણ ક્યારે પણ એમણે પ્રમુખપણાનો ભાવ આવવા દીધો નથી. દાસ ભાવે વર્ત્યા છે.
સેવક ભાવે વર્ત્યા છે. વર્તમાન કાળે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ બીએપીએસ સંસ્થાના પ્રમુખ તરીકે છે, ગુરુ તરીકે છે, છતાં પણ સવારના પૂજા પછી જ્યારે બે હાથ જોડી સભામાં બેઠેલા તમામ સંતો અને હરિભક્તોની નજરમાં નજર મિલાવી એટલી કરુણા દ્રષ્ટિથી દર્શન કરતા હોય છે, પ્રેમ વહાવતા હોય છે, નમ્ર ભાવે દર્શન કરતા હોય છે, આપણને થાય કે એમની આંખમાંથી, એમના નેત્રમાંથી, એમના મુખકમળમાંથી, એમના શ્રીઅંગના રોમે રોમની અંદરથી નમ્રતા, કરુણા, પ્રેમ અને મહિમા છલકાતા હોય, એની વર્ષા થતી હોય એવો આપણને અનુભવ થાય. એ ક્યારે બને કે જે વ્યક્તિની નજર માત્ર ને માત્ર ભગવાન પુરુષોત્તમ નારાયણ સ્વામી હોય, એને આ સત્તાની પડી નથી હોતી, સંપત્તિ વૈભવની પડી નથી હોતી, અને એ બધું મળવા છતાં પણ એનું લેશ માત્ર ને અહંકાર અભિમાન ન થાય. મેલો લાભ આ લોક સુખનો રે, પ્રીત કરો પરલોક. એ તો મતો છે મૂરખનો રે, ખોટો હરખ શોક. આ લોકના સુખનો લાભ મૂકી મૂકી પરલોકમાં પ્રીતિ કરવાની છે, ભગવાનમાં પ્રીતિ કરવાની છે. અને જે માણસ સત્સંગ કરતા કરતા, ભક્તિ કરતા કરતા, સાધના કરતા કરતા એવી અપેક્ષા રાખે કે મને માનપાન મળે, મને વીઆઈપી ટ્રીટમેન્ટ મળે, સભાની અંદર મને હાર તોરા કરે, બોલાવે, આગળ બેસાડે, તો સમજવો કે મૂરખનો મત છે. જે ખરેખર ભગવાનનો સાચો સંત છે, ભક્ત છે, સાધક છે, સાચા અર્થમાં સાધના કરે છે અને સાચા અર્થની અંદર જે વ્યક્તિની નજર માત્ર ને માત્ર અક્ષરધામ સામું છે, પરમાત્મા સામું છે, એમને રીઝવવાની ભાવના છે, એ તો હંમેશા માટે પોતાના ગુણોને ઢાંકે, કોઈ દિવસ પોતાના સદગુણને બહાર ન લાવે. યોગીજી મહારાજ પોતે વિચરણ કરતા કરતા અડવાળી બાજુ પધાર્યા અને બપોરના ઠાકોરજી જમાડી, વાસણ ઉટકી, ચોકા સાફ કરી અને થોડા સમયના માટે એક કોથળો પાથરીને પોતે આરામમાં પધાર્યા. લાંબા થયા તો ત્યાં આગળ એક દર્શન કરવા માટે ભક્ત આવ્યા અને જ્યોતિષી હતા. યોગીજી મહારાજના ચરણ કમળની અંદર ઉર્ધ્વરેખા જોતાની સાથે એમ કહ્યું કે તમે મહાન યોગી છો, ભવિષ્યની અંદર લાખો માણસો તમને ગુરુ તરીકે સ્વીકારશે. આવું સાંભળતાની સાથે યોગીજી મહારાજે પોતાના ચરણકમળ ઢાંકી દીધા અને કહ્યું, ગુરુ હું તો સેવક છું, ગુરુ તો અમારા શાસ્ત્રીજી મહારાજ છે.
પોતાના ગુણોને ઢાંકી દીધા. અને આપણે એ જગ્યાએ હોય તો સામેથી આપણો હાથ પણ બતાવીએ, હાથની રેખા જોઈ લો, તમે જ્યોતિષશાસ્ત્ર જાણો છો ને. અને આપણને જેટલા જેટલા પ્રશ્નો સંકલ્પ મનમાં જાગતા હોય બધું પૂછી લે કે આનું કેમ થશે, આનું કેમ થશે, શું થશે, શું નહીં. અને આપણને આવું સાંભળતાની સાથે આનંદ થઈ જવાય, અભિમાન આવી જાય કે હું આટલો મોટો. યોગીજી મહારાજ દાસના દાસ થઈને રહ્યા છે, અતિશય નિર્માનીપણે વર્ત્યા છે. રૂડા સંતની રીતડી રે જાણો જુદી જન, જેને પ્રભુ સાથે પ્રીતડી રે તે વિચારો મન. જે સંતનો માર્ગ જેણે સ્વીકાર્યો છે, જે આધ્યાત્મિકને વર્યા છે, ભગવાનના માર્ગે ચાલ્યા છે, એવા સાચા સંતની જે રૂડી રીત છે એ પ્રમાણે સેવા કરો, એ પ્રમાણે ભક્તિ કરો, એ પ્રમાણે સત્સંગ કરો, કથા પ્રવચન પારાયણ કરો, કે જેને ભગવાનની સાથે પ્રેમ છે. એ પછી કોઈ પદાર્થને પામવા માટેનો પ્રયત્ન ન કરે, સત્તા સંપત્તિ વૈભવને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન ન કરે. એને એક જ અનુસંધાન રહ્યા કરે, ભગવાન મારા ઉપર રાજી થાય, સ્વામી બાપા મારા ઉપર રાજી થાય, કે ભગવાન અને સંત રાજી થાય એમાં બધું આવી ગયું. આવી પ્રકારના અનુસંધાન સાથે નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ભગવાનને રાજી કરીને દેહ છોડ્યો તો અક્ષરધામનો અધિકારી, પરંતુ ભગવાન કે ભગવાનના સંતને ઓશિયાળા કર્યા, કુરાજી કર્યા, એમાં મનુષ્ય ભાવ પરઠ્યો, એમાં શંકા કુશંકા કરી, એમાં અવગુણ આવ્યો, અને એવા કલંક સાથે મરશો તો નગારા વગાડતા વગાડતા, ઢોલા વગાડતા વગાડતા નરકમાં જવાનો વારો આવશે. એટલા માટે શાસ્ત્રો અને સંતો આપણને હંમેશા માટે જાણપણું આપે છે, દ્રષ્ટિ આપે છે, અંતરદ્રષ્ટિ કરાવે છે. ભલે પાંચ માળા વધારે પરે ફરે, ઓછી ફરે, એકાદશી કદાચ શારીરિક શક્તિ સામર્થ્ય ન હોય, વૃદ્ધત્વને કારણે કદાચ નિર્જળા ભલે ન થઈ શકે, પણ જે કંઈ કરવામાં આવે એના પાયાની અંદર એક જ અનુસંધાન આપણને રહ્યા કરે કે મારે બ્રહ્મરૂપ થવું છે, નિર્ગુણ થવું છે, વાસના મુક્ત થવું છે, સ્વભાવને ટાળવા છે, મારું હૃદય, મારું મન, મારા ઇન્દ્રિયો, અંતઃકરણ, મારો આત્મા પવિત્ર બનાવવા છે, મારી બુદ્ધિની અંદર જે અણસમજણ છે તે દૂર કરવી છે, ભગવાન અને ભગવાનના ધારક સંતની અંદર આત્મબુદ્ધિને પ્રીતિ કરવી છે, દિવ્ય ભાવ દ્રઢ કરવો છે, નિર્દોષ બુદ્ધિ દ્રઢ કરવી છે. આવી પ્રકારના વિચાર સાથે ભલે કદાચ થોડી સાધના થાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, પણ સાધનાના પેટાળની અંદર આવો એક પરિશુદ્ધ ભાવ અને ચોખ્ખી સમજણ હોવી અનિવાર્ય બાબત છે.
મહારાજને, સ્વામી બાપાને પ્રાર્થના કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજ જ્યારથી સાધુ થયા, મહંત સ્વામી મહારાજ જ્યારથી સાધુ થયા, આજની તારીખ સુધી એમની નજર માત્ર ને માત્ર પોતાના ગુરુ તરફ રહી છે. ક્યારેય પણ આગળ આવવાનો એમણે સંકલ્પ સુદ્ધા નથી કર્યો. પોતાના ઐશ્વર્ય, પ્રતાપ, સામર્થ્ય, સદગુણોને ઢાંકીને પોતે વર્ત્યા છે. સામાન્ય જેવા જણાય એવી પ્રકારના વર્ત્યા છે. મહંત સ્વામી મહારાજની જ વાત કરીએ તો હું વર્ષો સુધી એમની સાથે રહ્યો. હમણાં થોડા સમય પહેલા જ મને ખ્યાલ આવ્યો કે મહંત સ્વામી મહારાજનું ઇંગ્લિશ એકદમ પાવરફુલ છે. ક્યારે પણ એમણે એવી પ્રકારનું બતાવ્યું નથી કે એમને આટલું બધું સરસ ઇંગ્લિશ આવડે છે, આટલું સરસ પ્રવચન કરી શકે છે. એક રેણી ને એક કેણી, ક્યારેય પણ દંભ નથી કર્યો, કપટ નથી કર્યું. જેવા અંતરમાં એવા પોતે બહાર વર્તતા આવ્યા છે. આજથી ત્રીસ વર્ષ પહેલા, ચાલીસ વર્ષ પહેલા, પચાસ વર્ષ પહેલા એમની જે પ્રવચન કરવાની સ્ટાઇલ હતી એ સ્ટાઇલની અંદર થોડો પણ ફેરફાર થયો નથી. લોકોને શું લાગશે એવો પ્રકારનો વિચાર કરીને પોતે પ્રવચન નથી કરતા. વણ વિચારે પણ વાતુરે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતું રે ઉતર્યું મન તન સુખ પરથી. એવા ક્યાંથી મળે જન એકે રે નિર્મળ અંતર નિષ્કામી. યોગીજી મહારાજના એક એક શબ્દને, એક એક જીવન ભાવનાને મહંત સ્વામી મહારાજ ઘોળીને પી ગયા છે. દિવ્ય ભાવ, નિર્દોષ બુદ્ધિ, અલૌકિક બુદ્ધિ, સમ સુહૃદભાવ, એકતા, નિર્માનીપણું, દાસત્વ ભાવ, મહિમા, આ તમામ સાધનાના અર્ક, સાધનાના રહસ્ય મર્મને આત્મસાત એમણે કરી લીધા છે. તો કહેવાનું તાત્પર્ય માત્ર એટલું છે કે એમની નજર માત્ર ને માત્ર પોતાના ગુરુ અને ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ સ્વામી છે, એ રાજી થાય એવી પ્રકારનું જ એમનું જીવન, બોલવું, ચાલવું, બેસવું, ઉઠવું, વિચારવું, જોવું, સાંભળવું, બધું જ એમની એની એની અંદર જ રહીને પોતે કાર્ય કરે છે. આપણે એ ભૂમિકાને સિદ્ધ કરી શકીએ એવી આપણા સૌના ઉપર કૃપાદ્રષ્ટિ કરે એવી મહારાજ અને સ્વામીના ચરણોમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.